નગરપાલિકામાં પ્રમુખ વિરુદ્ધ આવેલી અવિશ્વાસની દરખાસ્તથી ભાજપ વિરુદ્ધ ભાજપનો માહોલ જોવા મળી રહ્યો છે ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી પાલિકા પ્રમુખ અને સભ્યો સામે વિરોધાભાસ જોવા મળી રહ્યો છે અને હવે આ વિરોધાભાસ સપાટી પર પહોંચી ગયો છે ડીસા નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ ભાજપના જ સભ્યો અપક્ષોને સાથે રાખી અવિશ્વાસની દરખાસ્ત લાવી છે જેમાં પાલિકાના સભ્યોએ પાલિકા પ્રમુખ સામે પોતાનો અવિશ્વાસ રજૂ કર્યો છે આજે સદસ્ય મોઢની આગેવાનીમાં આજે પાલિકાના ચીફ ઓફિસર સમક્ષ બાવીસ સભ્યોના હસ્તાક્ષરવાળી પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી ડીસા નગરપાલિકામાં આવેલી અવિશ્વાસની દરખાસ્ત બાદ પાલિકા પ્રમુખ દ્વારા આગામી પંદર દિવસમાં વિશ્વાસનો મત

બજારની અંદર લાઈટ પાણી સફાઈની નહો પડતી હોય આ બધી હોવાના હિસાબે સભ્યોના કોઈ કામ નથી થયા એના હિસાબે આ અવિશ્વાસની દરખાસ્ત પાર્ટીના કહેવાથી આપી આજે નગરપાલિકામાં કેટલાક સભ્યો દ્વારા અંદાજીત લગભગ બાવીસ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પ્રમુખશ્રી સામે લાવવામાં આવેલી છે જે અંગે દરખાસ્ત પ્રમુખશ્રીને મોકલી આપવામાં આવશે અને દરખાસ્ત રજૂ થઈ હતી પંદર દિવસની અંદર આ અંગેની સભા બોલાવવાની રહે છે મહત્વની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કાર્યાલયથી ડીસા નગરપાલિકાના પ્રમુખ પાસે સોમવાર સુધી રાજીનામું આપવાની મૌખિક સૂચના આપવામાં આવી પરંતુ પાલિકા પ્રમુખ દ્વારા કોઈ કારણસર રાજીનામું ન આપવામાં આવતા આખરે પાર્ટીની જે સૂચનાથી પાલિકા પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત આવી હોય તેવી મજબૂત આશંકાઓ જોવા મળી રહી છે એવાલ પ્રકાશ ગોસ્વામી ભારતની સ્મિતા બનાસકાંઠા